પત્રકાર હિત રક્ષક સમિતિ, આરએનઆઈ ગ્રુપ એટલે રજિસ્ટર ઓફ ન્યૂઝ ઇન્ફોર્મેશન માન્ય પત્રકારો દ્વારા આજરોજ જે છોટાઉદેપુર જિલ્લાના કલેડિયા ગામમાં પત્રકાર નૈનેશ તડવી પર એક ભૂમાફિયા દ્વારા પોલીસને મધ્યસ્થી રાખી કાર્યવાહી કરાવવામાં આવી હતી, એના પડઘા રાજ્યના અનેક જિલ્લાઓમાં પડ્યા છે અને એના અનુસંધાનમાં બોડેલી હોય, છોટાઉદેપુર હોય, અનેક જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યું અને તેના અનુસંધાનમાં આજરોજ અમે પણ વડોદરા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અમે જણાવ્યું કે સાહેબશ્રી, એવી રજૂઆત થવી જોઈએ કે જે ફરિયાદ તો દાખલ થઈ ગઈ છે, પણ હવે પછી એ પત્રકારના વિરોધમાં જે ફરિયાદ થઈ છે તેમાં એક ઝીણવટપૂર્વક તપાસ થાય, ન્યાયિક તપાસ થાય અને ખરેખર જે દોષિત હોય એવા વ્યક્તિને ફરિયાદ થાય, એની પર ફરિયાદ થાય અને જો દોષી ન થાય એ થાય તો એને નિર્દોષ જાહેર કરે એવી અમારી માંગણી છે. અને અવારનવાર જોવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં પત્રકાર અવાજ ઉઠાવે છે ત્યાં ભૂમાફિયાઓ હોય, બુટલેગરો હોય, તેઓ એમનો અવાજ દબાવી દેવા માટે અનેક પ્રયાસો કરવામાં આવે છે. તો અમારી ગુજરાત રાજ્ય પોલીસને અને આ કલેક્ટરશ્રીને અને તંત્રને પણ એક રજૂઆત છે કે આ પત્રકારો એ આ દેશની ચોથી જાગીર છે, ચોથો સ્તંભ છે અને આ અમે બનાવો ઉજાગર કરવાવાળા વ્યક્તિઓ છે અને અમને આવી રીતે દબાવી ન દે તેવી કાળજી રાખવામાં આવે અને ખરેખર જે બુટલેગરો છે, જે અસામાજિક તત્વો છે એમની પર કાર્યવાહી થવી જોઈએ. આ તો અહીંયા ઊંધું થઈ રહ્યું છે કે અસામાજિક તત્વો જ પત્રકારો પર ફરિયાદો દાખલ કરાવે છે. તો આવા વિષયમાં યોગ્ય તપાસ થાય, ઝીણવટપૂર્વક તપાસ થાય અને આ પત્રકાર મિત્ર નૈનેશભાઈ તડવીને શક્ય બને તો યોગ્ય ન્યાય મળે એવી અમારી આજની રજૂઆત છે.